હેલો મિત્રો, હવે આપણે ઘરે વિયાવા છીએ. આપણે હમણાં સિંગ કાઢવાની છે. અત્યારે વાગી રહ્યા છે 5:20 અને મારા પપ્પા બેઠા છે. જુઓ આપણા કટાભાઈ, આપણા કટાભાઈ આયલા આવ્યા. હવે ટ્રેક્ટર આવે છે. આ ઉપર આપણે ફટાકડાના સ્ટોલે જ આવી. હાલો ફટાકડાના સ્ટોલે. કટાભાઈ એમ કે સ્ટોલના દીકરો થામ, હમણાં સ્ટોલ કાઢી નાખી. બધે લાઈક કરજો હું કેવો આને. હાલો આપણે જઈ માથે ફટાકડાના સ્ટોલે. તમને બતાડું કેટલા ફટાકડા લાવ્યા. આપણો દાદર હે આ. જોવો જોવો, આટલો હું સડી ગયો સૌ. જોવો મારા મમ્મી છે અહીંયા.
હાલો રૂમ સુખ સાફ કરાય.
જોવો ફટાકડાનો સ્ટોલ બતાડો. જોવો, જોતા જાઓ, જોતા જાઓ, જોતા જાઓ, જોતા જાઓ. આપણું ટ્રેક્ટર આવી ગયું છે શીંગું કાઢવા માટે. જોવો ટ્રેક્ટર આવ્યો આપણો શીંગ કાઢવા. જોવો આમ જોડિયર હે, જોડિયર. હાલો આપણે નીચે જાવીએ. નીચે તમને અમારો રૂમ બતાડું કેવો છે એમ.
મારી મમ્મી હાથ સાફ કર્યું છે કે તો ખરા.
જોવો જોવો
આમ હરખો રખાય રૂમ. એ ભાઈ ફડાક્યા ક્યાં કેટલા ના આપ્યા?
જોવો હામો છે ઈ પાનતાળાના ડુંગરા. ઝૂમ કરીને બતાડું. પાલીતાણાનો ડુંગરો. જોવો ફટાકડા કેમ આ કેટલાના છે કહેજો તમે. ફટાકડાના કેટલા હે, આ કેટલા રૂપિયા છે આ છે એ તમે કહી દેજો, કહી દેજો, અમને તો ખબર હે. જોવો હુતળી લેવા હો, હુતળી. જવો રોકેટ આપણે છે ને, આ રોકેટ છે, આ રોકેટ છે. જોવો મિત્રો, આ રોકેટ એને આપણે એની હારે આપણે હુતળી બહુ જોડવાનો છે, હુતળી. પછી આવડો આ જગાનું છે માટલા બોમ્બ, રોકેટ હારે જોડવાનું. પછી આપણા આ ફેવરેટ ઈ આ જોડવાનું છે આ રોકેટ હારે. પછી આવડા આ મરચી, તમે આના ફોડો ને તો કાનમાં ધાક પાડી જાય એવે ઓ ફટાકડા. આ આવડા રોકેટ જોડવાના, આ જોડવાનું, એટલે આવડા આ જોડવાના હે. આવડા રોકેટ વાળા આની ભૂલથી રખાઈ જાય. આવડા આ જોડવાના અને આ બીજા આવડા માટલા બોમ્બ, પૂતળી એના રોકેટ. આમ તમને હજી એક વાર બતાડી દઉં. તમને કેટલા હે એમ ઘણું ખોખા ગણું છું. 1 2 3 4 5 6 7 7 8 અને 9 9 છે, 10 11 12 13 13. આ આવડે હા મીણબત્તી નવ છે. એક તો ખાલી કરી નાખ્યું. ઓલા પાણીમાં ફૂટે ઈ, પાણીમાં ફૂટે ઈ. આપણે સિંગ કાઢવાની છે હેઠલી વાડીમાં, આ ઉપલી વાડીમાં નહીં, ઓલી હેઠલી વાડી દેખાય ને ગિરનાર શાર. જો બતાડું, ઝૂમ કરવું છે. આવડા વાડી હે અને ઓલપલ્લી હેઠલી વાડી તમને દેખાય. તમને ટ્રેક્ટર બતાડું, જવો. હાલો આપણે હેઠે જઈએ. ટ્રેક્ટરમાં તો બેહવાનું જોઈએ, ટ્રેક્ટરમાં બેહવાનું હોય એટલે હાલો આગો થોડો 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 થોડો. બપ્પા આલ્યો ફોન. જો આવા ટ્રેક્ટર જાય છે.
બોલો, આપણે જાય, આપણે થોડું પાછળ રહેવાનું હોય. થોડો થોડો. ચલો ચલો ચલો, ટી હિલા કે ચલો ચલો. આપણા બુલડોઝર, બુલડોઝર, આપણી મેથી ધાણા જવા જાય ટ્રેક્ટર. બતાડું ઝૂમ કરીને, જવો. હલો, આપણે હાલ્યા જ આવી. અત્યારે સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. મરસી છે, મરસાઈ આવવા મળ્યા છે. આપણા બગીચો મરસા આવી ગયા છે. મરસાના ભૈજા ખાવાય તો આવી જજો હો ભાઈ. ભૈજા ભૈજા બાકા ચીકી બોલાવાની ભૈજાની. હવે આપણે ભૈજાનને બોલાવવાની, પણ આપણે શેંગો કાઢવાની બાકા ચીકી બોલાવવાની છે. હાલો, વિડીયોમાં કન્ટિન્યુ કન્ટિન્યુ બના રહેવાનું, બોલતા નહીં આવડતે. કન્ટિન્યુ બના રહેજો. આપણે જાવી. હવે ટ્રેક્ટર વળે છે, ઝૂમ કરીને બતાડું. જો ટ્રેક્ટર જાય. આપણે ટ્રેક્ટર પાસે જાવી જ છે હો. આપણે ટ્રેક્ટર પાસે જવાનું જ હોય. રાત પડી જાય એ કઈ નક્કી નથી. અત્યારે તમને ફટાકડા કેવા લાગે લાઈક કરજો. ફટાકડા એ કેટલા રૂપિયાના આવ્યા છે એ કોમેન્ટ જણાવી દેજો. 1500ની મારે એક જોડી આવી છે કપડાની, તો ફટાકડા કેટલાના છે એ ગણાવજો તમને તારે. અત્યારે સૂરજ દાદા ઢળવામાં તૈયારી છે. અત્યારે આ શેંગ કાઢવા આવ્યું. જુઓ, ઝૂમ કરીને બતાડું. ચલો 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 ચલો, લાઈક કરવાનું ભૂલતા નહીં. ચલો ચલો, હાલો થોડી, હાલો થોડી, હાલો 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 થોડું, હાલો થોડું. અમારો વીડિયો જોવાની મજા આવી જતી હોય તો ચેનલને લાઈક કરી દેજો હો. બાકી મારા પપ્પા પાછળ બેસી જશે ટ્રેક્ટર પાછળ. બતાડું ઝૂમ કરીને. હાલો આપણા પાસે જઈએ. અમને હું તમને બતાડું ત્યાં સુધી આપણે સિંગ કાઢવાની એમ. હાલો કન્ટિન્યુ. પછી ગિરનાર 4, પછી 32 નંબર. આ પોદળો છે, આને ઊભો આવડા પટ્ટી દેખાય ના સુધી મારો હાથ ના સુધી કાઢવાનો છે. હાલો આપણે જાવી કન્ટિન્યુ. ચલો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. તમને વિડીયો જોવાની મજા આવતી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં હો મારા વાલા, હો મારા કલેજા, હા મારા કલેજા. હાલો હાલો આપણે સામે હતા ઘરે ને આઈને બી આવ્યા. જો આમાં રા પડાડતા ગયા, કેમ કે ખાડ પડી જાય ને એટલે. આ 32 નંબર મેં તમને બતાડી નથી, 32 નંબર. આવડે ગિરનાર 4 કાઢવાનું છે. હાલો આપણે શીંગું જોવી કેવી નીકળે એમ. હાલો બે સાહ લેતા જાય બે. હાલો આપણે એકાદું સોડો ખીહીને જોવી. જો હજી તમ તારે છે હો. જો શીંગું આપણે આ એક ના બે દેતું જાય છે. અત્યારે સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. હવે ટ્રેક્ટરને વાળી લીધું, આપણે શેઢા તરફ જઈએ. હાલો આમાં રાતને મારી હો પછી. હા પહેલાં કહી દઉં, આમાં છીંગું જ કાઢવાની છે. હા હાલો આપણે શેઢા તરફ જઈએ. ટ્રેક્ટર આવ્યું. હાલો આ લ્યો ઊભું રહી ગયું. આમાં ઊભું તો રહી જાય તેને મારા કલે જાઉં.
મારો આ હોય હેટર. આપણે તો નીચે બેસી જાવી. જાંબલી કલરની. તમને એમ લાગશે આ ફરતું જ નથી, આ ફરે છે. જોવા, જાંબલી કલર છે હો. સુરજ દાદા. ચલો. મારા પપ્પા પાછળ બેઠા છે. લાઈક કરી દેજો, શેર કરી દેજો. જય ઉકા દાદા, જય માળા દાદા. આલ્યપ્પા.